बोलो जंदी भाई हां बोलो ए प्रीस् नोट तो ये आपी કેટલા ટકા ભાવ વધારો આપવાનો છે જેયશલ આપ્યો તો 990 હા પર મનમન હે 990 તો 12% જ થાય છે ને પણ હું બીજું તો હું કર્યા મે તો કાલે ફરીને સત્તા બી નાલ દીધી એમડી ને ચેરમેન ને હા હા કે તમે 20% આલો તો એ અમે બોર્ડ આખું સમત છે બરાબર આમાં શું તમે આ સેચો ખોટ કરીને મૂકો કે ભાઈ અમે સત્તર ટકા આપીશું કે વીસ ટકા હા પણ તારે પછી તારે પછી એ બોર્ડે ભેગા થઈને બધે ડિરેક્ટરે કહી દીધું કે ભાઈ તમારે બેવાનું સત્તા આલી વીસ ટકા આપો તો એ બોર્ડ તમારા જોડે છે અમે તમને ના નથી પાડવાના હા તમારી હિસાબો મંજૂરી આલી બીજું તો અમે કરીએ હું એમ બરાબર હવે આ બે મોનતા ન હોય ગોળી ના હોય તો કરીએ હું બીજું સાચી છે પરિસ્થિતિ આ છે હા એટલે અમે તો અમે સત્તા આપી જ દીધી સાહેબ બરાબર ઓકે આમ તો ઇંગ પકડવાનો રહ્યો બરાબર બરોબર